નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેરમાં પૂરના પાણી ઓસરી રહ્યા છે ત્યારે છાણી વિસ્તારમાં આવેલ Raviraj apartment, Shivam society, Ambikanagar society પાસેથી પસાર થતી કાંસ પાસે બનાવેલ દિવાલ તોડવાની કામગીરી વોર્ડ નંબર 1ના કોર્પોરેટર પુષ્પાબેન વાઘેલા અને જીતેન્દ્ર સોલંકી પપ્પુ દ્વારા શરૂ કરવામાં આવી હતી, જે દરમિયાન કામગીરીનું નિરીક્ષણ કરવા પહોંચેલ વોર્ડ નંબર 1ના બીજા સ્થાનિક કાઉન્સિલર અમીબેન રાવત ફોટો સેશન કરાવતા સ્થાનિકોએ વિરોધ કર્યો હતો. લોકો એટલા ઉશ્કેરાયેલા હતા કે અમીબેન રાવતને વિલા મોઢે પાછા ફરવું પડ્યું હતું. રિપોર્ટ નિસાર મહેંદી, ઘડિયાળી, વડોદરા.
ચાલો ચાલો ચાલો.